અને સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં પણ આગની ઘટના, જ્યાં રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે અને આગ લાગતા પંદરથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ શરૂ થઈ ચૂક્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ટેક્સટાઇલ માર્કેટ પર્વત પાટિયા પાસે આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટની અંદર ભીષણ આગ અને આગ લાગતા પંદરથી વધુ ગાડીઓ હાલ સ્થળ પર પહોંચી છે અને ફાયર બ્રિગેડની ગાડીઓ દ્વારા અત્યારે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો બહુમાળી આ બિલ્ડિંગ છે કે જેની અંદર આગ લાગતા અફરાતફરી પણ મચી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અમિત ફોનલાઈન પર જોડાયા છે. અમિત, આગની ઘટના સામે આવી રહી છે, ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ કયા કારણોસર લાગી છે અને હાલ ત્યાં આગળ શું સ્થિતિ છે?
જી, ચોક્કસથી સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો સુરતમાં પર્વત પાટિયા નજીક રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારે આગની ઘટના છે સામે આવી છે. લિફ્ટમાં કોઈ શોર્ટના કારણે આગ લાગી હતી અને ત્યારબાદ બાજુની દુકાનમાં આગ પ્રસરી હતી અને ત્રીજા માળ પર લાગેલી આગ છે તે ટોપ ફ્લોર પર પહોંચી ગઈ હતી અને સાત માળ સુધી આ આગ છે તે પ્રસરવાના કારણે ફાયર ક્રૂને પણ ભારે જહેમત કરવી પડી હતી. નવ ફાયર સ્ટેશનની પંદર કરતા વધારે ગાડીઓ છે હાલ ઘટના સ્થળે પહોંચી છે. બીજી તરફ હજી આગ ઓલવવા માટે ટર્ન ટેબલ લેડરની પણ મદદ છે લેવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે હાલ ટોપ ફ્લોર પર છે આગ બુઝાવવાના પ્રયાસો છે ફાયર દ્વારા કરવામાં આવી રહ્યા છે. જોકે ટેક્સટાઇલની દુકાનોમાં પ્રમાણમાં કપડાનો માલ હોવાને લઈને આ આગ છે તે જે ઓલવવામાં ફાયર વિભાગને તકલીફ પડી રહી છે, કારણ કે પોલિસ્ટર કાપડનો જથ્થો છે આગ પકડી રહ્યો છે. આગ ઓલવ્યા બાદ ફરી આગ લાગવાની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. હાલ તો મામલો છે કાબુમાં હોવાનું ફાયર વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને તમામ ફ્લોર પરની આગ બુઝાવ્યા બાદ જે ટોપ ફ્લોર પર આગ લાગેલી છે તેને બુઝાવવાની કામગીરી ચાલુ છે.
બિલકુલ અમિત, માહિતી સાથે જોડાવા બદલ આભાર.